યુરિયા ખાતર આપણે કયા ટાઈમે નાખો તો એરંડામાં ફાયદો થાય. તો હલો મિત્રો, આપણા એક નવા વિડીયોમાં કેમ છો બધા? I hope કે બધાય મજામાં જ હશો અને મજામાં જ રહો. ને હું આવી ગયો તો મારા ખેતરમાં આજે એરંડાની વાત કરવાની છે કે મારા એરંડા કઈ રીતે આવો વિકાસ કર્યો. તો તમને આ વિડીયોમાં બધી જ માહિતી આપવાનું છે, તો વિડીયોમાં બન્યા રહેજો અને આપણી ચેનલમાં નવા હોય તો મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો આપણે એરંડા જોઈએ. આ છે મિત્રો મારા એરંડા, જુઓ ખાલી વિકાસ જુઓ એરંડાનો, કેટલો એરંડે વિકાસ કર્યો છે તમે ખાલી જુઓ. મને એવો મિત્રો મારા એરંડા એવા હતા ને કે આ એરંડામાં કાંઈ સાર જ નહોતો, પણ જુઓ કેટલો એરંડાની અંદર વિકાસ થયો છે એ ખાલી તમે જુઓ. આ જુઓ એરંડાનો વિકાસ, ખાલી મેં શું નાખ્યું હતું એ તમે ખાલી આ વિડીયો પૂરો જોજો, હું તમને બધી જ માહિતી આપવાનો છું. જુઓ ખાલી કેટલી નવી ફૂટ આવેલી છે એરંડાને, જુઓ માળે પણ સારા આવેલા છે, નવી ફૂટ કેટલી આવી છે. આ જુઓ નવી જેટલી મિત્રો નવી ફૂટ થાય ને એ જ આપણા માટે ફાયદો છે. જુઓ મિત્રો સામે એરંડામાં કેટલી ફૂટ છે. તો મિત્રો મેં શું નાખ્યું હતું ને એ તમને આ વિડીયોમાં વાત કરવાનો છું. અને મારા એરંડા મિત્રો એટલો વિકાસ કર્યો છે કે બહુ સારામાં સારો વિકાસ થયો છે. અને મિત્રો હું હે ને મારા એરંડામાં મિત્રો કાંઈ સાર જ નહોતો. મેં કીધું આ વર્ષે આપણે એરંડામાં કાંઈ સાર નહીં. હજી મેં મારા એરંડામાં એક જ પાણી આપ્યું છે ખાલી, અને એક પાણીના એરંડા જુઓ ખાલી કેટલો એરંડાની અંદર વિકાસ થયો છે. ખાલી તમે બતાવો અંદર જઈને જુઓ કેટલો વિકાસ થયો છે મારા એરંડાની અંદર. ખાલી જુઓ ફાલ નવો એટલો આવેલો છે અને ફૂટે એટલી થઈ છે નવી. તો મિત્રો કલરમાં આવી ગયા, પીળા પટ હતા પહેલાં, હવે કાળા મસ્ત થઈ ગયા. મિત્રો પહેલાં હાવ એરંડા પીળા પટ હતા, કાંઈ સાર જ નહોતો. મેં કીધું આ વર્ષે એરંડા આપણે ફેલ ગયા ખેતરમાં. પણ મિત્રો મેં શું નાખ્યું હતું ને એ તમને બતાવવાનો છું, તો વિડીયો પૂરો જોજો. અને આ જુઓ મિત્રો મેં નાખ્યો તો મિત્રો યુરિયા ખાતર. આ જુઓ આ યુરિયા ખાતર નાખ્યો તો એક જ પાણી આપ્યું છે હજી. આ યુરિયા ખાતરે કેટલો ફાયદો કર્યો છે, તમારે કયા ટાઈમે યુરિયા ખાતર નાખવો તો વિડીયો પૂરો જોજો, તમને ખબર પડશે કે યુરિયા ખાતર આપણે કયા ટાઈમે નાખો તો એરંડામાં ફાયદો થાય. તો મેં કયા ટાઈમે યુરિયા ખાતર નાખું છું એટલે ફાયદો થાય છે, તો વિડીયો પૂરો જોજો. તો મિત્રો તમારે યુરિયા ખાતર છે ને પહેલાં તો તમારે એરંડાને વેણી લેવાના, માળ સુકાણી હોય ને તો એરંડાની માળ વેણી લેવાની અને પછી તમારે પહેલાં જ પાણીએ ખાતર આપી દેવાનું એરંડાને. પહેલાં જ પાણીએ મિત્રો મેં ખાતર આપી દીધો હતો. આમાં મેં મિત્રો બે થેલી નાખ્યો હતો એરંડા, જુઓ બે થેલી ખાતર નાખ્યો તો આમાં યુરિયા, કેમ કે પહેલાં જ પાણીએ મેં આપી દીધો હતો. અને હજી આપણે બીજા પાણીએ પણ ખાતર આપવાનું છે, એવું નહીં કે બીજા પાણીએ નહીં આપવાનું, બીજા પાણી આપવાનું. પછી ત્રીજું પાણી વાળો ને ત્યારે તમારે ખાતર નહીં નાખવાનું. પછી મિત્રો તમારે છે ને ખાલી ચોથું પાણી વાળો ત્યારે વળી ખાતર નાખવાનું. એક પાણી છોડી દેવાનું, એક પાણી ખાતર નાખવાનું, એવી રીતે તમારે ખાતર નાખવાનું. આ મિત્રો, હવે મેં એક જ પાણી વાળ્યું છે, મારે બીજું પાણી વાળવાનું છે. તો વળી મારે બે થેલી ખાતર નાખવાનો છે. બે થેલી નાખી દઈશ વળી, એટલે આનાથી મિત્રો ડબલ ફાલ આવી જશે. જુઓ, એરંડા ખાલી વિકાસ જ એવો કર્યો છે ખાતર. મિત્રો, એરિયા ખાતર કેટલો ફાયદો કરે છે એ તો બહુ સારામાં સારી ફાયદો છે. આપણે એરંડામાં ફાલ પણ એટલો આવ્યો. અને મિત્રો, મેં આ ટાઈમે મિત્રો તમારે ખાતર નાખી દેવાનું અને હું પણ ખાતર નાખું છું. એરિયા ના નાખો તો મિત્રો કંઈ થતું જ નહીં ખેતરની અંદર, કેમ કે આપણા એરંડાને હવે બંધન થઈ ગયું એરિયા ખાતરનું, એટલે એરિયા ખાતર નાખવો બહુ જરૂરી છે. એટલે તમારે છે ને એરિયા ખાતર તો પાણીએ પાણીએ નાખી દેવો, એક પાણીએ ના નાખવો અને એક પાણીએ નાખવો. એના જ મિત્રો એરંડા થયા છે. જુઓ ને કે મારા એરંડામાં આવા હતા. જુઓ મિત્રો, આવા પીળા હતા, આવા પત્તા થઈ ગયા હતા પીળા બધા, પણ હવે પાછા કલરમાં આવી ગયા છે, કાળા મસ્ત થઈ ગયા છે. અને કેમ કે મિત્રો મહેનત કરવી બહુ જરૂરી છે ખેતીવાડીમાં. હું એક મિત્રો નોર્મલ ખેડૂત છું, પણ બહુ મહેનત કરું છું ખેતીવાડીની અંદર, એટલે મિત્રો મને સફળતા મળે જ છે ખેતીવાડીની અંદર. એટલે મિત્રો મહેનત કરવી બહુ જરૂરી છે અને ખેતીવાડીનું કામ કરો અને સાથે સાથે યુટ્યુબમાં પણ મહેનત કરો. હું પણ એક ખેડૂત છું, પણ તમારા માટે મિત્રો ફાયદાની જ વાત કરું છું. તો મિત્રો મારા એરંડા જોઈ લીધા તમે કેવા છે, કોમેન્ટ કરજો મિત્રો કેવા એરંડાનો વિકાસ છે.